તેના મારી નાખલી પર ધમકી આપવા આવેલી જેથી ભોગ બનારે પોતાના ઘરે જઈ તેના પિતાને વાત કરતા તેના પિતાએ આ અંગેની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશનમાં આપીલી જે અંગેનો ગુનો પોસ્કો એક્ટ હેઠળ નોંધાયલો જે અંગે આજ રોજ સ્પેશિયલ કોર્츠 જજ પીપી પુરીત સાહેબની કોર્ટમાં આરોપીનો કેસ ચાલી જતો આરોપીને પોસ્કો એક્ટ ની કલમ 11 સાથે 12 માસ સુધી સખત કેદની સજા તથા રૂપિયા 10000 નો દંડ દંડ ન ભરે તો વધુ 6 માસની કેદની સજા